આજે આપણે બટેટાનું પ્રસંગોમાં બને તેવું શાક બનાવીને તૈયાર કરીશું. તો એના માટે પહેલાં આપણે બટેટા લઈ લઈશું. બટેટાને ધોઈ અને કોરા કરીને લીધા છે. અહીંયા નાના નાના 6 બટેટા છે એને મેં લીધા છે અને આપણે કુકરની અંદર નાખી દઈશું. તો આજે આપણે બટેટા છે પ્રસંગોમાં મોટાભાગે બાફીને બનતું હોય છે, તો એ રીતે જ આપણે બનાવીશું. બટેટાની અંદર આપણે પાણી નાખી અને 4 વિસલ મીડિયમ ફ્લેમ ઉપર લગાવી દઈશું. હવે ગ્રેવી માટે તૈયારી કરીશું. તો ગ્રેવી માટે અહીંયા મેં 2 મોટા ટમેટાં લીધા છે. ટમેટાને મોટા મોટા ટુકડાઓમાં આપણે સમારી અને મિક્સર જારની અંદર નાખી દેવાના છે. તો તમે અહીંયા લસણ પસંદ હોય તો નાખી શકો છો, પણ પ્રસંગો હોય આપણે નાના મોટા તો આપણે લસણ ડુંગળીનો ઉપયોગ કરતા નથી. અહીંયા ટમેટા મોટા મોટા ટુકડાઓમાં નાખી દીધા. ત્યાર પછી આદુનો એક ટુકડો નાખી દઈશું સાથે. બધી જ વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી અને ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો આદુનો ટુકડો નાખ્યા પછી મેં લાલ મરચાંનો અહીંયા કે લીલા મરચાંનો ઉપયોગ કર્યો નથી, તમારે કરવો હોય તો તમે કરી શકો છો. સાથે અડધી ચમચી આપણે વરિયાળી નાખી દઈશું અને 1 ચમચી આખા ધાણા નાખી દઈશું. એ નાખવાના જ છે ને એનાથી સ્વાદ બહુ સરસ આવે છે. હવે એને પીસી અને સાઈડમાં રાખી દઈશું. શાકના વઘાર માટેની તૈયારી કરી દઈશું. 2 મોટી ચમચી આપણે પેનની અંદર તેલ નાખી દઈશું. એની અંદર એક બાજીયું અને એક તજનો ટુકડો નાખી દેવાનો છે, જેથી શાકની સુગંધ એકદમ વરામાં હોય એવી જ આવશે. સાથે આપણે અડધી ચમચી જીરું નાખી દઈશું. જીરું ફૂટવા દઈશું. ત્યાર પછી આપણે 1/4 ચમચી જેટલી હિંગ નાખી દઈશું અને ટમેટાની જે પ્યુરી બનાવીને આપણે રાખી છે એ નાખી દેવાની છે. ટમેટાને તેલની સાથે 2 મિનિટ જેવા સાતળી લેવાના. ત્યાર પછી આપણે બીજા મસાલા કરીશું, ત્યાં સુધી નહીં કરીએ. તો પહેલાં ટમેટાં છે એને થોડા આપણે તેલમાં સાતળીએ તો સ્વાદ છે એકદમ સરસ આવે. કાચા ટમેટાં સીધા આપણે ડાયરેક્ટ એની અંદર મસાલો નહીં કરીએ. તો ટમેટાની ગેસની ફ્લેમ મીડિયમ રાખી, લો ટુ મીડિયમ રાખવાની અને થોડી વાર માટે આપણે એને પહેલાં સાતળી લેવાના છે અને થોડા સતળાઈ જાય એટલે આપણે એની અંદર મસાલા કરી દઈશું. તો અડધી ચમચી થોડી ઓછી એટલી હળદર, રેગ્યુલર તીખું મરચું તમને શાક જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે લેવાનું. કલર માટે કાશ્મીરી મરચું અને ધાણા જીરું નાખી આપણે મિક્સ કરી દઈશું. તો 2 મિનિટ જેવું જ આપણે મિક્સ કરીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દેવાનું છે. તો મીઠું છે આપણે બટેટા બાફામાં પણ નથી નાખ્યું, એટલે આગળ તમારે ગ્રેવી છે થોડી ટેસ્ટ કરી ચેક કરી લેવાનું. વધારે મીઠાનું પ્રમાણ થઈ જાય તો ના ચાલે, પરંતુ ઓછું હોય તો આપણે એડ કરી શકીએ. હવે કવર કરી અને 3 મિનિટ માટે આપણે એને કૂક થવા દઈશું, જેથી તેલ પણ સેપરેટ થઈ જાય અને ટમેટું પ્રોપર પાકી જાય. જો ટમેટું કાચું હશે તો બટેટાનું શાક આપણને બિલકુલ ભાવશે નહીં, એટલે ટમેટું છે એને પ્રોપર સરસ રીતે કૂક કરી લેવાનું છે. ત્યાં સુધી એની અંદર કોઈ બીજી પ્રોસેસ કરવાની નહીં. તો ગ્રેવી હંમેશા સરસ પાકેલી હોય તો શાક છે એનો ટેસ્ટ સારો લાગે. તેલ છૂટું પડી ગયું છે, કલર સરસ આવી ગયો છે. 1 ગ્લાસ ભરીને આપણે અહીંયા પાણી નાખી દઈશું. બટેટાનું શાક છે રસાવાળું હોય એટલે સારું લાગે. શાકમાં ગ્રેવી કેટલી રાખવી છે એટલું પાણી એ પ્રમાણે નાખવાનું. તો મેં 1 ગ્લાસ ભરીને પાણી નાખ્યું છે. પાણીને 3 મિનિટ માટે આપણે ઉકળવા દઈશું. તેલ એકદમ સરસ ઉપર ઉકળી જાય ત્યાં સુધી. ત્યાં સુધીમાં આપણે જે બાફેલા બટેટા રાખ્યા છે એને હાથથી આ રીતે તોડી લઈશું અધકચરામાં.
જેથી શાકમાં છે ગ્રેવી સરસ થાય અને અમુક ફોડવા પણ દેખાય. હવે 3 મિનિટ જેવો સમય થાય, ગ્રેવી સરસ ઉકળી ગઈ છે. હવે એમાં આપણે બટેટા નાખી દઈશું. બટેટા નાખી હલકા હાથે મિક્સ કરવાના છે. બટેટું બાફેલું છે એટલે એને વધારે પડતું મિક્સ કરવાનું નથી. હલકા હાથે મિક્સ કરી ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખી 6 મિનિટ આપણે પકાવવા દેવાનું છે. 6 મિનિટ પછી તમે જોશો
તેલ એકદમ સરસ રીતે ઉપર આવી ગયું છે. જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી ગ્રેવી થોડી ઉકળવાની, નહીંતર કાચા જેવું શાક હોય તો ટેસ્ટ સારો આવે નહીં. તેલ એકદમ સરસ આવી જાય ઉપર, ત્યાર પછી આપણે એની અંદર ગરમ મસાલો નાખી દઈશું અને લીલા ધાણા નાખી દઈશું. બિલકુલ ઓપ્શનલ છે, ગરમ મસાલો પસંદ હોય તો નાખવાનો, નહીંતર નહીં. 3 મરચાંની ચીરીઓ લીલી મેં નાખી છે ગાર્નિશિંગ માટે, જેથી શાકનો દેખાવ છે એકદમ સારો એવો આવે. હવે આપણે મિક્સ કરી અને થોડી વાર માટે આપણે ખુલ્લું છે એને પકાવી દઈશું, જેથી મસાલો છે ગરમ મસાલો બધામાં સરસ રીતે ચડી જાય ત્યાં સુધી આપણે એને કરીશું. ત્યાર પછી આપણે એને સર્વ કરી દઈશું. તમને મારા બટેટાના શાકની રેસીપી કેવી લાગી છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો એકદમ ટેસ્ટી એવું આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો ઠંડુ થતાં એકદમ સરસ ઘટ અને મોઢામાં પાણી લાવી દે, ખાવાનું મન થઈ જાય એવું સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તો જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે. Bye bye, take care.